અને હવે સીધું ને સટમાં વાત કરી રહ્યા છે કે ભાવનગરના ઘોઘામાં દરિયાઈ પાણી ફરી વળ્યા છે. અનેક વિસ્તારોમાં આ દરિયાઈ પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘોઘાના દરિયા કિનારે સુરક્ષા દિવાલ છેલ્લા ઘણા સમયથી ધરાશાયી છે. સુરક્ષા દિવાલ ન હોવાને કારણે ગામોમાં આ પાણી ઘૂસી રહ્યા છે. મોરા, માછીવાડા, જૂના ગેસ્ટ હાઉસ વિસ્તારમાં આ પાણી ફરી વળ્યા છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વિગતો સાથે સંવાદદાતા કુણાલ જોડાઈ ગયા છે. કુણાલ, ઘોઘાના જે દરિયાઈ પાણી છે ગ્રામ્ય પંથકમાં ફરી વળ્યા છે. અહીં દિવાલ પણ જે પ્રકારે ધરાશાયી છે ત્યાર પછી નથી બનાવાઈ. શું વિગતો છે અત્યારે?
બિલકુલ જિજ્ઞાસા, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાનો ઘોઘા દરિયો જે છે તે દરિયાના જે કહી શકાય કે જે પાણી છે તે પાણી દર ઓટ આવે છે ને ઓટ દરમિયાન આ જે ઘોઘાના જે નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં દરિયાઈ પાણી છે તે ઘૂસી જવાના જે છે તે સમસ્યા સામે આવતી હોય છે. ફરી એક વખત આ પ્રકારની સમસ્યા છે તે આજે જોવા મળી હતી, કેમ કે ત્યાં રહેલી જે રક્ષિત દિવાલ છે તે છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં થઈ જતા જે દરિયાઈ જે પાણી છે તે પાણી ઓટના કારણે જે દર અમાસ હોય છે તે અમાસે ફરી વળતા હોય છે. તેના કારણે ચોક્કસથી નીચાણવાળા જે વિસ્તારો છે જેમ કે મોરા, માછીવાડ, જૂના ગેસ્ટ હાઉસ સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોના રહીશો ચોક્કસથી આ પ્રકારે પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે. જોકે આ અંગે ત્યાંના સરપંચથી લઈ અને તમામ જે ગ્રામજનો છે તેના દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કે જે પ્રમાણે આ રક્ષિત દિવાલ છે તેનું રીડેવલપમેન્ટ કરાવવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક મેરીટાઈમ બોર્ડ અને કહી શકાય કે કલેક્ટર વિભાગીય જે કચેરી છે ત્યાં આગળ અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ છે તે નથી આવ્યું.
જી
તેના કારણે ચોક્કસથી ઘોઘા ના જે કહી શકાય કે નીચાણવાળા વિસ્તારના જે રહીશો છે તેને ક્યાંક ને ક્યાંક આ જે દરિયાઈ પાણી ઘૂસી જવાના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત જે છે તે આ પાણી જે નીચાણવાળા જે વિસ્તારો છે તેના ઘરમાં ઘૂસી જતા હોય છે, તેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
જી
અમાસની ઓટ હોય ત્યારે ભરતી દરિયાની બહુ મોટી હોય છે, તે દરિયાની ભરતીના કારણે પાણી જે છે ઓળંગી અને સીધું જ જે નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આવી જતું હોય છે. તેના કારણે ચોક્કસથી જે એના રહીશો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જોકે બંને તંત્રમાંથી એકબીજાને ખો આપી રહ્યા છે કે મેરીટાઈમ બોર્ડમાં આવે છે તે કરશે, બીજી તરફ કલેક્ટર વિભાગમાં આવે છે તે કરશે, પરંતુ ક્યારે આ રક્ષિત દિવાલ થશે તે એક મોટો પ્રશ્ન છે.
જી
જિજ્ઞાસા.
બિલકુલ કુણાલ, આભાર જાણકારી માટે. તો ઘોઘાના દરિયા કિનારે સુરક્ષા દિવાલ છેલ્લા ઘણા સમયથી ધરાશાયી છે અને ગામોમાં પાણી પ્રવેશતા લોકો હેરાન થઈ રહ્યા છે.